ડીસા તાલુકાના આસેડા ગામે આવેલા સુપ્રસિદ્ધ ગોગા મહારાજના મંદિર ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ મહાસુદ એકમથી ભવ્ય ધાર્મિક મહોત્સવનો પ્રારંભ થયો છે. આ પવિત્ર અવસરે મંદિર પરિસર ભક્તિમય માહોલમાં રંગાયું છે અને આસપાસના પંથકમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શને ઉમટી રહ્યા છે. કાર્યક્રમની વિગતો જોઈએ તો મહાસુદ એકમના દિવસે રાત્રિના સુમારે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતનામ કલાકારોએ ભક્તિની રમઝટ બોલાવી હતી અને મોડી રાત સુધી ભક્તો ભક્તિના રંગે રંગાયા હતા. આજે મહાસુદ બીજના પવિત્ર દિવસે મંદિર ખાતે ભોજન પ્રસાદ અને ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી હતી, જ્યાં લોકોએ ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ત્યારબાદ મહાપ્રસાદનો લાભ લીધો હતો. મંદિરના પૂજારી રાણાભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ દર વર્ષે આ ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં ગામે ગામથી હજારો સેવકગણ સેવા આપવા માટે જોડાય છે.
આપણે આસેડા ગોમ મહા મહિનાની સુદ એકમના દાડે ગોગા બાપાની મોટી તિથિ હોય છે, મોટો અવસર હોય, રમેલ હોય છે. રાતે ભુવા ભક્તો બધા આવે છે. મોટો જમણવારો બે બે ટાઈમ જમણવારો રાખે છે અને મહારાજનો ઉસરણ કરે છે મોટો, અને રમેલ કરે છે, સૌની મનોકામના પૂરી કરે છે. આવી ગોગાની કૃપા છે અને જે જે આવે આશા કરી આવે એની આશા પૂરી કરે છે. ગોગો બાપો નીતિન પુરવાળા કલાકાર સબ બધા કલાકારો હતા. રાતે એકમના દાડે નવ વાગે સાડા નવ વાગે રીતે રમેલ ચાલુ સીધી.
આસેડા ખાતે યોજાયેલા આ બે દિવસીય ધાર્મિક મહોત્સવને સફળ બનાવવા માટે સ્થાનિક યુવક મંડળને સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ ધાર્મિક આયોજનથી સમગ્ર ડીસા પંથકમાં ભક્તિ અને ભાઈચારાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. શ્રદ્ધાળુઓની અતૂટ શ્રદ્ધા અને વ્યવસ્થાપન સમિતિની મહેનતને કારણે આ વર્ષનો પાટોત્સવ પણ ભવ્ય રીતે સંપન્ન થયો છે.